હલો, નમસ્કાર.
નમસ્કાર, બોલો.
હા, વિષ્ણુભાઈ સાહેબ, નરેશ પ્રજાપતિ બોલું છું VIP એકેડેમીમાંથી.
બોલો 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 નરેશભાઈ, બોલો બોલો.
મારે એક એન્જોયર એક્ઝામનો સેમિનાર છે, તો એમાં કેટલાક ક્વેશ્ચન હતા.
હા, બોલો બોલો.
2 મિનિટ વાત થશે?
હા, સર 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 બોલો.
હા, એક તો પહેલું કે ઘણા સ્ટુડન્ટ્સને એવું હોય છે કે ટીચર્સ માર્ક્સ કાપી નાખે એમની જાતે, તો ખરેખર એવું હોય છે કે કોઈ આન્સર શીટ ફિક્સ હોય છે, મતલબ ત્યાં ચેક કરવા માટે?
હમ. આન્સર કી ફરજિયાત હોય.
આન્સર શીટ ફરજિયાત હોય છે, એટલે પોતાની રીતે કટની એની વાત આવતી નથી, બરાબર?
ના, આન્સર કી આપ જ બોર્ડ અને એ જ પ્રમાણે શિક્ષકે જોવા પડે.
અરે, બહુ સરસ. આ તો બહુ ઓછા લોકોને સર ખબર હોય છે.
ના, અત્યારે દરેક શિક્ષક પેપર જોવા જાય ને બોર્ડના, એટલે એને પહેલી આન્સર કી આપવામાં આવે.
<laughs> અચ્છા, ઓકે.
અને આન્સર પ્રમાણે અમુક મુદ્દાના, દાખલા તરીકે એને સ્ટેપ મૂક્યા હોય તો સ્ટેપના માર્ક્સ મળવા પાત્ર.
ઓકે, બરાબર છે. સેકન્ડ, પાર્શિયલ માર્કિંગ, તો એવું તો I don't think કે આને વધારે અને ઓછા એવું તો બને જ નહીં.
હા, પાર્શિયલ તો લગભગ શિક્ષકને કોઈ એવો ના હોય કે જે કમાઈને પહેલો પગાર શિક્ષકને આપતો હોય, એટલે વાલા દવલાની નીતિ શિક્ષકમાં ના હોય.
હમ. બીજું તો ત્યાં નામ બી હોતું નથી ને I think, એટલે તો ખબર જ ના પડે.
ના, કામ બામ ના હોય.
ઓકે, એટલે પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો. બીજું હાર્ડ, જી જી. થર્ડ ક્વેશ્ચન હતો, હાર્ડ કે ઇઝી ચેકિંગ એવું કઈ હોય? હાર્ડ ચેક કરવાનું, ઇઝી ચેક કરવાનું, એવું કોઈ?
ના, એવું લગભગ હોતું નથી, પણ કેટલાક શિક્ષકો એવા હોય કે જે ઝીણામાં ઝીણું જોતા હોય, એટલે આખું પેપર પ્રશ્નપત્ર વાંચતા હોય, અને કેટલાક લોકોને ઈઝી ખેંચી નાખે.
હમ હમ. જી સર. હમ.
એક આમ નજર પડે કે આ મુદ્દો છે એટલે એ જવાબમાં હામો ખરા નિશાન કરી દે, માર્ક મૂકી દે.
ઓકે, પણ એના લીધે ટોટલ પર્સન્ટેજમાં કેટલા ટકા ફેર પડે?
કઈ જ ના પડે.
જી, ઓકે. એન્ડ બીજું કે સારી રીતે લખ્યું હોય, એટલે કે પ્રેઝન્ટેશન સારું હોય તો માર્ક્સમાં ફેર પડે?
પ્રેઝન્ટેશન સારું હોય તો એક
લખાણ વ્યવસ્થિત હોય, સ્પેસ હોય.
મેન્ટલી યોગ્ય સ્પેસ, યોગ્ય મુદ્દાસરનું લખાણ હોય તો પરીક્ષકને રોજના 50 પેપરો જોવાના હોય, એટલે 300 પેપરોનો એક પ્રશ્ન, એક વિભાગ જોવાનો હોય તો એને ઈઝી પડે અને ઈઝી વાંચી લે.
હમ હમ હમ
આમ શોધીને માર્ક મૂકવા પડે, એની જગ્યાએ ઈઝી થાય એટલે માર્ક લગભગ એનો સીધો જવાબ પોઈન્ટ હોય ને ત્યાં જ જાય, એટલે એ માર્ક ઈઝી મૂકી શકે એમ, ફૂલ માર્ક.
હમ હમ. ઓકે, બરાબર છે. હમ હમ હમ. રાઈટ. તો સારી રીતે લખેલું હોય તો એનો ફેર પડે છે.
ફેર તો પડે જ. First impression is last impression. Nareshbhai suit પહેરીને વર્ગખંડમાં જાય એની ઇમેજ અલગ છે અને ટી શર્ટ અને જીન્સમાં જાય એની ઇમેજ અલગ છે.
અરે, <laughs> જોરદાર સર. તો બહુ સરસ આ ટીપ્સ છે.
મને
એના સિવાય તમારે કઈ ટિપ્સ આપવી હોય, આનું રેકોર્ડિંગ થઈ રહ્યું છે તો.
વ્યક્તિગત ઇમેજ બાબતે હું વીઆઈપી વાળા નરેશભાઈ બાબત જોડેથી શીખ્યો છું કે તમારો લિબાસ પણ સરખો હોવો જોઈએ.
અરે.
જો છોકરો બૂટ મોજા પહેરીને ગયો હોય તો એના બૂટ મોજા બહાર કાઢવા, પહેરવા, એમાંથી વાસ આવે, એના કરતા ચપ્પલ કે સ્લીપર પહેરીને ગયો તેને કોઈ ખટખટ નથી.
અરે. હમ હમ. જી સર, જી સર.
પછી વર્ગખંડમાં વિદ્યાર્થી પ્રવેશ લે એ જોડે કંપાસ બોક્સ, પેન્સિલ, રબર અને બે કલરની અલગ અલગ પેનો, એક્સ્ટ્રા પેન સાથેની વ્યવસ્થા સાથે વર્ગખંડમાં પ્રવેશવો જોઈએ.
હમ. હમ. જી. બિલકુલ સર.
પરીક્ષા શરૂ થવાની હોય એના 2 દિવસ અગાઉ, એટલે એકાદ અગાઉથી એને પોતાની પસંદગીનું જ જમવું જોઈએ.
જી.
નવી કોઈ જમવામાં વ્યવસ્થા ચેન્જ થાય, બોડીમાં ચેન્જ આવે એવું કોઈ જમવું પણ ના જોઈએ, નહીં તો બીમાર પણ પડી જાય.
બિલકુલ સર, બિલકુલ. જી સર, જી સર.
પછી પ્રશ્નપત્ર આવ્યા પછી ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડે 15 મિનિટ પ્રશ્નપત્ર વાંચવા માટેની ફક્ત આપી છે,
અચ્છા, એટલે એ એક્સ્ટ્રા ગણાય 3 કલાક સિવાયની.
સિવાયની.
તો આ તો બધા આજના સ્ટુડન્ટ લકી કેવાય, આપણને તો કદાચ આવું મળ્યું તો હતું કે નહીં મને ખબર ને.
આપણે નહોતું.
અરે, આ તો આજના વિદ્યાર્થી તો બહુ નસીબદાર છે.
એટલે હા, એટલે એ 15 મિનિટમાં સંપૂર્ણ પ્રશ્નપત્ર વાંચવું કે જેને કારણે 1-2 માર્ક્સના જવાબ પ્રશ્નપત્રને એની ને એની અંદર જ આવી જતા હોય,
બિલકુલ બિલકુલ, મને એવો એક્સપિરિયન્સ છે સર કે આવું 100 માર્ક્સનું હોય ને તો 1-2 માર્ક્સનું અંદરથી હોય છે, જેવો મારો પોતાનો પણ એક્સપિરિયન્સ રહ્યો છે.
વાંચવું જોઈએ.
બિલકુલ સર, બિલકુલ. અદ્ભુત. તો ડેફિનેટલી આ અમને અને ઓફકોર્સ સ્ટુડન્ટને બહુ જ હેલ્પ રહેશે આનાથી. આનો ઓડિયો આપણે સંભળાવીશું.
નવા પ્રશ્નો છે એ નવા પાનેથી એના જવાબો લખવાના ચાલુ કરવા, વિભાગવાર જવાબો શરૂ કરવા, અધૂરા પર નવો વિભાગ નહીં લેવો.
જી. ઓકે. ઓકે, બરાબર. બિલકુલ.
પછી ઉત્તર સ્વચ્છતા જળવાય એ રીતે ક્યાંય પણ ચેકચાક કરવું નહીં. રફ કામ કરો તો ઉપર રફ કામ લખી દો, ચેકચાક નહીં કરવાનું એને.
હમ. ઓકે, રફ કામ છે બને ત્યાં સુધી લાસ્ટ પેજ ઉપર હોવું જોઈએ કે વચ્ચે પણ ચાલે?
લાસ્ટ પેજ હોય વચ્ચે ચાલે, પહેલા પેજની પાછળ ચાલે, ગમે ત્યાં ચાલે.
ચાલે, ઓકે ઓકે સર, ઓકે.
એટલે રફ એટલે કરવું જોઈએ કે તમે પ્રશ્નપત્ર વાંચતા હોય ને એ અમુક જવાબ તમને લાઈટ થઈ જાય તો એ ત્યાં નોંધી રાખવો રફ કામમાં.
હમ હમ હમ. ઓકે. બિલકુલ.
એટલે એ પ્રશ્ન લખતા એ વખતે કદાચ ભૂલી પણ જવાય,
હા, got it, got it.
ક્રમાનુસાર લખવા જાઓ એ વખતે ભૂલી પણ જવાય, તો એ રફ કામ લખેલો હોય તમને યાદ મેમરી આવી જાય.
બરાબર. બિલકુલ બિલકુલ સર.
આ બધા મુદ્દાઓ બાળક જો ધ્યાનમાં રાખે તો લગભગ પરીક્ષામાં સંપૂર્ણ સફળતા પ્રાપ્ત કરતા હોય છે.
અરે બિલકુલ બિલકુલ, બસ તો આપના તરફથી વિશ કરી દો એટલે બાળકોને સંભળાવીશું.
Thank you. બધા જ બાળકોને આગામી પરીક્ષાની, ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષાઓની સંપૂર્ણ શુભેચ્છાઓ. મા સરસ્વતીના ચરણોમાં પ્રાર્થના કે તમામ બાળકો પોતાના મનના પ્રમાણે, લક્ષ્ય પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરે. આભાર, ધન્યવાદ.
Thank you sir, thank you so much, thank you sir, thank you sir.